તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
એ દાદાજી, લ્યા વયાવાને છો અડિયા સડ્યા છો? લ્યા વયાવાન છો અહીંયા અડિયા મળિયા થઈ ગયા હો. અને આવડી વરસાદ પાણી ના જોઈ નીકળશો નહીં, લપટીને પડશો તો ભાજી રહ્યો, કોઈ તારી ભલું નહીં કરે.
કોમ હોય તો નેહરું તો પડે જ નતા. તમારે ભૂલ છે, ઘરમાં ને ઘરમાં બેહી રહેવું એ. તમારે.
લ્યા હવે મીસ હોટલનું કઈ શું કોમ હોય તારી બેહો ને.
આ પોણીના ઘરે ઘરે કેમ બેહી રહ્યા હો?
તો વરસાદ પાણી બીજું શું હોય, કોમ ધંધો કોઈ હોય નહીં, બેહો.
શું કહો?
શું આ સરપંચની ચૂંટણી નજીક આવી, તમે કહેતા હતા કે તમે મોટા પાયે નતા કે કે કરતા ઉભા રહો ઉભા રહો ઉભા રહો, આજે આવે લો.
તે પણ ચો ના પાડો અમે ન કે અમે. તું તાર તને કીધું હે, તને અલાબાનું હે.
હા પણ તો હા પણ એમાં સાથ સહકાર આલજો પૂરેપૂરો એમ.
તમે પોણી ના બેહી જતા જુઓ.
હા પણ એક હાથે તાળી ગમે એમ તો ના પડે, તમને એ એક વાત કહી દઉં.
અમે તે દાડ તમને શું કીધું તું?
શું કીધું?
કે તમે તાર અમે તમારી હંગાત છે, તારે હમુરદું બિયાબાનું આવતું નહીં.
હા પણ એક હાથે થોડી તાળી પડશે, એમાં આપણે બે જણા કોઈ કરશે, બીજા નહીં જોવે માણસો.
એ તો બધાને ભેગા કરશે. હા, અમે ટુકડું આવી ગયું છે. બધાને ભેગા કરી, બધા ભાઈઓને ભેગા કરી વાત કરી કે ભાઈ આપણે સરપંચમાં ફોર્મ ભરવાનું છે, તો હા મને સાથ સહકાર આપજો.
હા તાર હું એ કહું આલજો.
તમે બધા મારી હંગાત છો, મારે ભરવું છે અને તમે ના પાડતા તો મને નહીં ભરવું.
હા તો પાંચ તમે એમ કહું છું પાંચ પછી કરસવાય પડે ને ચા પાણી કરા બધું કરાવવું પડે.
હા, અને ભાઈ આપણી હંગાત હોય ને હે તો છોડવાનું નહીં, મેલવાનું નહીં અમૂલ.
હા નહીં તો હું એમ કહું છું તાર, એવું કહું છું તાર.
હે તો પછી ભેગા કરવાનું તમે તમારી રીતે ગોઠવણી કરો
હા એટલે તાર એવું જ કરો, ભેગા કરવાનું કરો.
તો પછી. હા પછી
ના હોય તો કોઈ છોકરાને આપણા કહેવા મેલા, આપણા ગમે એ છોકરા.
ના ના, અમે તો તમને પૂરેપૂરો સપોર્ટ આલશે, પણ
હા એ તો તમારા ઉપર તો વિશ્વાસ છે, તમે ઊભા કર્યા તેમાં તો ઊભા છે.
ભાઈનો ટેકો જોવે તો ખરી ને.
હા તો અહીં વાત ઈ છે ને તાર,
એમને સરપંચની ચૂંટણી લડાય
નકર પાછા પેલા જેણો ને બે જેણો બાન બધા આડા ફાટ્યા તો
એ જેનો બા તો ફોર્મ ભરવાના છે, સમાચાર હોભળ્યા હે.
આપણી હું મારા બેટા કોઈ ઘરના ઉઠીને આડા ફાટે ઈ તો
હોવે, પણ એ તો વધો નહીં, તો બધું ભાઈ ભેગા થાય ને એટલે નિવેડો આવશે, નહીં આવે ચૂંટણી થઈ જાય.
એવું.
હા
મને પેલા લાલ ભોડાળા ઉપર વિશ્વાસ નહીં, લાલ ભોડાળા ઉપર વિશ્વાસ નહીં.
હે ના, એ તો નહીં ભરે, પણ જેના પણ સપોર્ટમાં રહે કદાચ.
એમ ઈ દોઢું છે લાગે પણ તમને ઓય દોઢાઈયું કરશે.
એમ તો વાંધો નહીં, તમે ભેગા કરવાનું કરો, હમણાં બધી ખબર પડી જાય.
હા એ તો આપણે છોકરાને કહેવા મેલો હેડો.
આ ચિયા ચિયા હું આવે, ચી રીતનું છે, શું છે ને, બધી ખબર પડી જાય.
આ જ ખબર પડી રે વાતાવરણ ચમનું છે ઈ.
બરાબર? હા તો છોકરાને કહેવા મેલો.
સારું હેડો,
અને આજ મોજે જ કરવા હે કે
આજ વળી કરી જ દો, એમાં વળી ઢીલ ના રખાય.
આજ કરી? હા હો હો, ઘણો ટાઈમ નહીં રહ્યો, ઘણો ટાઈમ નહીં રહ્યો.
આજનું કાલ આજનું કાલ કરતા બધા દાડા જતા રહે.
બરાબર?
સારું હેડો, એ સારું હો, હું કહેવા મેલું છોકરા.
તો હું થોડો ગોમમાં જઉં ને, કોમ છે મારે. બરાબર? એ સારું.
એ સારું.
લા, આ ચિંટુડું શું કે ચો ફાટકવા જતું? લા ચિંટુ, લા ચો રવડ રવડ કરે તું?
કાકા, ટીવી જોતો હતો.
એટલે આ ટીવીમાં ટીવી મુમાં છે વધરા થાવ. હવે પેલા આપણે જે ભૈરાન મારે એ બધાને આ ઘરે ઘરે જઈને તું કહે.
શું?
શું કહેવાનું છે કે આ રમતું બાના ઘરે ભાઈ ભેગા થાય છે હો હોતના.
હા. વાજે.
અને હોતના ના તો ખાલી એટલું કહેજે કે રમતું બાન ઘરે ભાઈ ભેગા થાય તો આવી જાય હો.
એ હો. એ હો.
એટલું કહે જા એટલે હું આવી જાય ફટાફટ.
હા, એક તો આખો દાડો ખાતા નહીં ને ગારો કર કર કરે છે.
રમતુ કાકા.
હા.
રમતુ કાકા ઘેર હોજે ભાઈ ભેગા થઈ આવજો.
શું કામ હતું?
ઈ તો મને નહીં ખબર, પણ બોલાવા મેં ક્યાં હે મને.
હા, આખો દાડો એક તો આયા કઈ કામ કરવા દેતા નહીં. આ નવરું ગારાના ધોડા ધોડા કરે.
દાદુ ભા.
હા.
રમતુ કાકા ઘેર હોજે ભાઈ ભેગા થાય છે.
ખબર હે મને, જાય તો હું આવું હું હો.
એ હો.
બધું કરાયું જ છે મેં, મને ખબર જ હોય ને તાર. હવે
બરાબર.
હા.
રમતુ કાકા ઘેર હોજે ભાઈ ભેગા થાય.
એક તો મારા બાઈકે બધું સારું જો આવશો.
અને મુએ જો હોય તો ઉંચાર કાકા કે તો જાઉં, ઓય આયો હું તો.
એ એ બારી તો ગડે હે ના છાપોટ એમણે હોય કણ.
ચમ હે પણ શું?
આ જોબુ ખા થોડી આવવાનું હોય.
જો બુ ખાવા નહીં આયો, હું તો કેવા આયો હું.
નહીં, તારા બાએ જોબુ હોય.
આ પણ વાપરત ખરી હવે વાત.
શું કે?
આ રમતુ કાકા ઘેર હોજે ભાઈ ભેગા થઈ આવજો.
એ અવરા હે તો આવશે.
આવજો આમ.
આખો દાડો નાટક જ ઉજે હે.
અને બાબુ તો આને તો
ઉપર ને ગમણા બે વાવરાઈ.
અને એક
નહીં, તારા બા હાથરું આયલો.
આ એક તો જાબુ નહીં રમતા. બક્તા કાકા.
હા.
રમતુ કાકા ઘેર હોજે ભાઈ ભેગા કરે છે, આવજો.
હા, હારું હેડ આવતા.
તમે કેટલા વ્યાજ થાય?
શું પણ હજુ કોઈ આવ્યું જ નથી?
તમારે તો ખર્ચા આપવું પડે ને, બીજા આવે ના આવે, પણ તમારે તો ખર્ચા આપવું પડે ને.
આવી ગયા ને અમે તો ખટકે હવની તો હું આવ્યો હે?
સારું કર્યું લો, સારું કર્યું. પેલા કેટલા રહ્યા બધા?
ઈ આવશે હવે હળવા હળવા.
એમ
બધે કયા આવ્યો ને છોકરો?
કેવા મિલ્યા તો કયા બધે એમ તો.
એમ પેલા ચણાને કેવું તું ને
હા, એ જાણાજીને બધાને કીધું છે.
ના ચેણો બાપા તારી રીસાણા તો પાડી દીધા.
આ વાત સાચી.
આ તો બધાને આપા દો પછી તો
તો હાઈટમાં નેના છે, બાકી ઉંમરમાં તો આખા ગોમથી મોટા છે.
હવે તો ગમે એ પણ આપણે બોલાવ્યા એટલે આવે તાર બધી વાત કરે પછી
જાણો બા કહેવાય તમે. આયા હોત તો સારું.
બધું તમારો બધું કમ્પ્લીટ ને?
હવે આપણે કમ્પ્લીટ જ છે, તમે કીધું એ પ્રમાણે.
જો પાછી પોણી ના કરતા બધા આવે ને તો આપણે બધું વાત કરશે ભાવથી ભાવથી બધાને.
હા, તમે કીધું એ પ્રમાણે બધું કમ્પ્લીટ જ છે.
એમ સારું.
હો, તમારે થોડા રહી પાછું સપોર્ટ આલો.
એ તો કરો કાઠું કરો બધું.
હા, એમ કહું.
ઓય એ ગમતું ઊભો રે, ઊભો રે, અહીંયા કાંઈ શું ઊભો રે? ઓણે કોઈ રમતુડે કોઈ ખાવા દીધું છે?
આયા આખો દાડો કામ ધંધો કરવા દેતા નહીં.
અડિયે મળિયા જાય તું, અડિયે મળિયા કોઈ આમ ટોકો તાડવા રે.
શું હોશિયાર?
તું આવ્યો એમ?
હા, બકરી આયા.
શું કોઈ લાડવાનો પ્રોગ્રામ છે? શું બધા ધર્યા હો? હું તો જોવા આવ્યો. શું હોય ને શું ગોઠવ્યું છે ને?
એ આવો ભાઈઓ, આવો.
એ હા,
મજામાં?
આવો બેહો બેહો.
બેહો.
દાદા ભાઈ બેઠા એમ?
હા,
બેહો.
તાર અમે તો ચાર ને આયા બેહો.
બેહો બેહો ને. કેમ સીધા સીધા બધા રહો છો?
તો બેહારશો પાસે બધાને.
આયો કે મારે
કેમ આવ્યું ને આ ટુકડું તો પડ્યું છે આગું.
બે અવાજ જો બે અહીંયા બરોબર છે અમારે
હા, આપણને કઈ મોટે બોટે નહીં, તમારે હંગાત જ બેહવા વાળા છે.
તો ખબર હે.
હા હા, તો ખાટલા ચડીને ના બેઠા હોય ને, બધા ભેગા કેમ બેઠા છો?
ખાટલા ભાઈ જાય એટલે કોઈ બેઠા તમે
એવું ના હોય ખાટલા.
આટલા એન જેવા મજબૂત છે.
હોય એમ મજબૂત.
હોય
હમણાં બાવળિયાની લઈને આવતા હતા એક દાડો તે ભાઈજી ભાઈજી
એ તો નવો કર્યો.
બેઠા છો કોણ?
હે ભાજી રહ્યા હે ભાજી રહ્યા હોય.
બેઠા છો અહીં પડ્યા તો હોય પાઈ જાય ને, પણ એવું હોય તારે આખી જિંદગી મોડા નાખતા તો પડે, ખાટલા કેવી રીતે ટકે?
અડકાયા બાવળની પછી મેઠા પેલા બાવળની વાત બરોબર હે.
એટલે આ પોણી લેતા આવી છોકરા, પોણી પા બધાને
દેશી બાવળની લાવો તો હારી લાગે. અડકાયા બાવળની પાછા ખભે કરીને વાળી પેલા
કેવા છો, મજબૂત છો ને?
ચમ મજબૂત એટલે મજબૂત તો શેતેર તો મજબૂત જ હોય.
પોણી બોણી પી લો, પોણી બોણી પી લો, પછી તમને ટાઢું કાળજું કરો, પછી હું તમને એક વાત કરું.
પાણી પાણી પી લો.
ટેબલ પંખા હારા લાયા બે મારો બણબણાટ આવે હર્યો.
લ્યો
આવે હે ને બસ તારે દાદા એમ જેવા કન્યા આવવાના છે તમે.
હા
યાર રાજ્યમાં
પોણી એ પાવતા નહીં.
કેમ
આ તો ફૂટું થોડું
એ લોટો
વયા વગર અંદર.
પાણી ભરલાય ને બુડા દાદા,
પટો આવશે આવશે.
તમે મસ્કરી કરશો નહીં
કશું નહીં, પાણી ભરલાવ. શું મહેમાન આવી મસ્કરી કરો છો?
ગમતુજી ગમતું મશ્કરી કરશો નહીં.
હા, ગમતું નહીં કશું,
હા,
ગમે જી પાવે પી લેવાનું હોય મોય કણ.
દાદાને પોણીએ પૂરતું આવતા નહીં.
ગમતું નહીં. શેઠથી એવા નિવારી આવો, પણ
એટલે શું આ શું કોઈ જમણો રાખવો છે?
જમણવારી રાખવાનો છે, બધું રાખવાનું છે. ભયાથી તો શું વળી?
મને ભેળા કરી એટલે મેં તો કીધું.
હા,
ભક્તે તમે શું કામકાજ કરો?
પીવાનું નહીં ને તમારે? લઈ લઈ જા.
પતી ગયું બધું કે.
ઘણું છે.
એમ?
બે દાડા આવો તો વળી એટલું થઈ જાય. વાડકોટો ચાલુ હે, વાડકોટો ચાલુ હે.
આથી આવશે શું કરવા નહીં આવો?
હારો હોય વાર કોટો નહીં બધું પછી મારી વાત સાંભળો.
હા, તો વાટકોટે આવશે.
આપણે રમતુને તમે બધા સહકાર આલો.
સનો પણ સહકાર. હવે પૈણું છે, આટલી ઉંમરે પૈણું છે.
મારી વાત તો સાંભળો. હે, બીજી ડૂસી લાવી તમારે સહકાર, તમે સાથ સહકાર આલો તો આપણે સરપંચમાં ફોર્મ ભરાવાનું છે.
એટલે આ પીવાની વાત નથી ભાઈ, વાત તો અભળતા નહીં.
બિનહરીફ થાય કે પછી ચૂંટણી થાય આપણે.
કેટલા પડ્યા હે? કે વીઘો વેકવો છે?
હે,
વીઘો વેકવો નહીં ને
પૈસા તો ક્યાં છે?
એ વિગોય બાપ દાદા લઈને જો.
ભાઈ, એમને ના લડાય ચૂંટણો.
એટલે આ ભાઈ તમારા જેવા બેઠા હોય એટલે અમારે શું ચિંતા કરવાની હોય?
એટલે શું અમારે ઘરે મિલ્યા છે?
એમ નહીં.
તમારે વિશ્વાસ છે આમ.
જો તમારો વારો આવ્યો, અમારો વારો આવ્યો,
એટલે સભ્ય વાર આયા, વારા ના કહેવાય દાદે વાત મોડો હો.
આપણી વારા જ કહેવાય. પંચાયતમાં તમે ગમે એમ આયા, વારા જ કહેવાય.
લ્યો સભ્ય વારો આયો, અમે તો વારો આવી ગયો અમારો.
વારો તો આવ્યો જ ને તાર. સભ્યમાં આયા, ગમે એમ આયા, વારો પંચાયતમાં આયા ને તમે હોદ્દામાં તો આયા ને.
તમારો વારો આવ્યો?
આ એક આખો ગામમાં વટા બેઠા હોય.
આયા વાટા કરવા નાખ્યા.
એનો બૈરું ઘરી વારો લઈ લે છે, અહીંયા શું આમાં વારો લેવો?
એટલે આપણે બધા ભેગા થઈ હે અને આટલી વખત એને જીતાડવાના છે.
અમે તો હાલ છે. હે
તેમાં ભયાન ભેગા કર્યા છે
હા બસ.
ભાઈ સાહેબ, એટલે ચો જવાનું હવે? અમારે તો આવવો જ પડે.
એને.
પણ બધા શું હે, જેણ ભાયા નહીં, બધાનું નક્કી કરો. અમે આ ત્રણ ચાર જણા મોટા મોટા આયા.
હવે એ જ કહેવાનું છે,
હા,
જ્યાં પાછળ નહીં દેખાતા, હું ઈરું કહું ત્યારનો.
જેણો બા ફોરમ ભરવાનું કે છે,
ઈ ઊંધા ટાળું નહીં કરે.
એટલે આપણે ગમે તે એકનું ફોરમ રાખો.
ચેતી જાણીઓ કલશનો જ છે.
જો ગામમાં તો વાત થાય બિનહરીફ થવાની, પણ જેણો બા ભરત વળી ઉપાધિ.
કોઈ વાપરતું ને પાછું ઊંધું ઊંધાડ છે એક નંબરનું.
ઉપાધિ
હે
અંદરો અંદર ના મજા આવે એમ.
હા, એટલે હું એમ કહું તાર આપણે જેણાબાન તમે જો મારે તો જો જેણાબાને મારે ઓછો મેળાવે.
એ મેળ કને હાલશે?
હવે તો કને મેળાવે છે? તમારે મેળાવે એ કે
અમારે તો આવે.
તમારે સેટિંગ છે જણાબાથી, તમારું મોન જ મોને.
શેણ ભા મોને વાત સાચી, બરોબર.
હોશિયાર તો પણ તમે જો મોન છે તમારું.
ચેણો બાથા
પણ હવે ચેવી રીતના ઉકલ્યા હે આપણે મને ખબર ના હોય ને. જેણ ભા
કહેવા મેળ્યા તમે?
એને એક તો બોલતા જ આવડતું નહીં
ચેણો બાન તો કયા આવ્યો
હે, તો કહેવા મેળે પણ આયા નહીં, એટલે એનો
એ ભાવ
હા, ઈરાદો ઈરો જ હોય, ઈરાદો ઈરો જ હોય, તો જ ના આવે.
મતલબ કે હે હા, એનો થોડોક દોઢમાં હોય તો જ ના આયા હોય.
ચેણો પાછો દોઢાઈનું ઘર જ છે.
એટલે હવે આપણે મારે સહકાર આલો આટલી વખત.
પણ આમ કેવું કોમ કરો હો?
કોમ એટલે શું? તમે ઊંધું ખાલી આમ બોલો કોમ થઈ જાય બધું.
તો ઓર્ડર આપા ભયમ ભૂલી ના જતા.
એટલે બોલે બોલે કોમ નહીં કરવાનું, કોમ કરી બતાવવાનું હોય.
તાણે આયા છે કોમ કરી તમારા ઓગણે ઢેડી ઉડી હોત ગારો હેલ્યો હોય.
હા, એટલે વાત ધીરી છે ને તાર.
આ છે ભયમ ના ભૂલી જતા કોઈ.
ના ના, કોમ વળી
એવું પ્રશ્ન એકેનું કોમ નહીં, આપણે કોમ વિશે કોમ.
તમે કોને એમ કરવાનું છે આપણે, બીજું પાસે વાત.
આખા ગોમનું કામ કરવાનું, ગમે એ નાતીનો હોય અઢારે આલમ તમારે હરકમ.
પણ મારે એકલા ચો કરવું હોય? બધા ભેગા કરો એટલે બધા સારા બધા ભેળા મળીને કરશે આપણે છે.
તો જેણ બાપા તમે બે જણા
હા બરાબર.
હે,
જાતામાં
હે
હું એકલો આપણે બધા હળી મળીને કરશું જે કામ કરવું.
જાણ ભાજીને જાતો હું
એની ફોરમ ભર્યું છે કે નહીં એ પૂછ્યું. મને લાગે ભરવાનું કહેતા હતા, ભરીએ દીધું હોય. પૂછી લેજો તમે.
એની ઊંઘાટાળું કરશે એમ.
જાણી ઊભા દોઢ કરશે તો તમે એ જેટલું બારે દેખાય એટલું બાહુ ભયમાં છે.
લગભગ 99% તો ભરી દીધું છે ફોર્મ.
અમાર તો આ શું હે કે નજીક થાય એટલે કોઈ કહેવાય નહીં, બરોબર? બહુ તો બહુ તો બખતે તમે કાં તો બીજી બીએમ હેડો મારી મોને.
કઈ ના થાય. બે જણા જો.
ઓ એકલાથી નહીં મોને, મને ખબર હે.
નહીં મોને.
લઈ જાઓ.
એવું દોઢું એવું દોઢું બોલ છે ને એમ લાગે અહીંયા બે ધોણા છોડું એને.
આ બકતા લઈ ગયો.
ના, એવું કઈ બગાડી ના હતા હો.
અરે બગાડવાનું નહીં તો તમે.
હું તો શું બગાડે, આ તો ખાલી કહેવાનું હોય.
ફોલાય ફોલાય.
ઓય, એમ બગાડતા નહીં.
ના ના, કશું નહીં, શું બગાડે?
હો હા.
બે હતા અમે શેણ ભાન તો
એ હારું હો દાદા, જાણે મોને થારું
મોન છે, મોન છે, બધું હારા હોવાના, બધા હારા હોવાના થાય.
આયો નહીં એટલે મને ચિંતા થાય છે. એ ચણીઓ જાન જોવે તને બગાડીને બેઠો હોય.
તે બધા ઓમ ઊંઘ્યા ઊંઘ્યા, ડોહો ઊંઘો હે ને તો ઊંઘો ઊંઘ્યો જો.
હા, આખી જિંદગીનો આડો ખાલી.
ડોહા
લા હે.
એટલે ચમ આયા નહીં ચેણભા તમે?
આપણે ચોય ના કીધું કરવાનું હે.
રમતા તો આબુ તો પડે ને ફૂડું, ભાઈ ભેળા થાય એટલે ના આવાય.
ના, આપણે ના કીધું નહીં કરવાનું.
ચમ
ઈ ચો આપણો ધણી હે.
તો પછી તારી અહીંયા બધા ભાઈ ભેળા થયા, કોક ફોર્મ ભરવાનું કે રહ્યા.
તો આપણે મેં અહીંયાની પહેલા ભરી દીધું. આ જો એક વીઘો વેચી માર્યો.
ડોહે ઠપકારી લાગે છે ખારમ હારી.
અને આ તો ખાલી એમની એમના જ છે, હજુ આવે રી બે પેટીયું.
ડોહો બગડ્યો અરે જપશે ને, મને એમ લાગે રમતન પાડે કોથ.
આપણે ઓને વોટ આવશે.
વોટની મારી ઈચ્છા ચેવી હે કે ઓની વોળું થઈ જાય, બધા સટ કરી નાખે પૈસા દ્વારા.
હા,
આ એ બહુ ઉલડી રહ્યો હે ને પાછા ભલે જીના તેના કોમે જાતો.
પેલું એક તો લુખું હોય.
ડોહા તો હડક તો હવે અહીંયા તો હડો,
આ રોડો તો આવે, તમારું કીધું મોન હેડો જાવું.
એ પૈસા મેલ દો હોય ઘરના કે રમતા કે કે મારી પાસે કયું છે નહીં.
રો તો હું મિલતા હું.
એમ કરો ને અંદર લ્યા કીધા ઘાલી દો વરા.
હા આયા.
ઓ હરખા મેલ દો વરા. આ અહીંયા આડાવડું બોલતા નહીં તમે.
હારું હેડો.
હડો ના, તમારે તો બોલવાની આ ટીવી વિશે ને માર ખાઈને મરી જાય. હેડો આગળ. ડુહા ને આ ડોહો રહ્યો ને જો કે બરોબર ને આપણી બે ફેન જલસા હે.
હા, એવું
ગમતું ભલે પડ્યા અહીંયા કને બેઠા હે.
લુખો છે એક નંબરનો.
હું એનો સાલ છોડવાનો થતો નહીં ડોહાનો, બરોબર? શેણભા કેટલા વેચી? કેટલા કેટલા વેચી?
હે 4 કરોડમાં.
હે અહીં પેલી પા રહી ને હાઈવેમાં, પાટણ હાઈવેમાં તેરી ઠપકારી લાગે. આપણી બેન તો જલસા છે. મારે ચાનું અમે પેલા ઢાળી ઊભું કરવું હે ને થઈ જાય.
થઈ જાય.
હે
તાર ધાબા વાળું થઈ જાય.
હે એમ તો બહુ હોશિયાર છે, એક રૂપિયો નહીં આલે. શેણભાનો
ચાલા વે વે ને કૌરિયા ભેગા કર્યા હે.
એ આવો.
બેહો જણાવા બેહો, કહુરિયા નહીં ટાઢિયા કૂતરા છે, બેહો. ઓવે કહુરિયા.
શું કહો જણબા, મજામાં?
હા. હો.
ચમ હવે આયા હતા ને મોડું કર્યું
ખાલી.
આ આજ મહત્વનું છે મેરો હવે જે કેવું હોય આપણું પેલું કહી દે હડો.
એમ?
શું યાર ફોરમ ભરી દઉં કે તમે દોઢ ફૂટિયા, તને ખબર પડે છે કે નહીં કે હું એક ભર્યું હે તું ભરે ભરી આવે જઈ દે.
હા.
એ એ એ એ શું આ રહેવા દેવાના હે કે નહીં?
કીધું તમે માપ એમ બોલો ને, એક તો તમે ઊંધા ટાળું.
આમ બધું તમે એટલે સપોર્ટ કરવા ભેગા કર્યા હે કે તમને જોડે રાખ્યા હે કે બધું પડતા કરવા?
એટલે આપણને કેવું પડે,
એય, માપે બોલ માપે.
માપે નહીં. મારી વખતે તે ભેડો માર્યો તો ને પાછો દૂધી મારવાનો
દાદા બસ હવે દાદા કંટાળ્યા અમે કોઈ અહીંયા કગર્યા અમે તમને મેલવાની જરૂર નથી કગરવા.
પણ તમે એના જીવડા નહીં બધું છે.
પણ એમ નહીં હોશિયાર, ખબર પડી પડે એમ કે આપણા ભાઈએ ભર્યું એ
ખબર જ પડેલી છે. અત્યારે આપણે શું કરવાનું એ મહત્વની છે, પછી બધી વાત જવા દો.
આપણા ભાઈએ ભર્યું તું તો એને ખબર ના પડી પડે મારે ના ભરાય.
કાકાબાની વાત કરો ને તમે વળી ઊંધા ટાળું બોલતા નહીં.
ફેંકવું તો પડશે જ ને, અમે ચો જાહે.
હા, પણ તમારાથી મોટા છે એટલે થોડુંક રાખવું પડે છે.
મોટા છે, વાત સાચી છે તમારી, પણ યાર સમજવું પડે થોડુંક એમ જો સતા ના ચાલે.
રમતું દાદુડાને કહી દે માપે બોલે નકર બૈડા ફાટી જાહે.
એટલે હોશિયાર
એટલે દાદા મેલો ને ટેટ વાળો કીધું.
આ દાદા
પણ એમ નહીં, જેટલી તૈયારી છે તમે જોયું આમ તાપે આમ જુઓ, આ ચૂંટણી લડવાની તૈયારીમાં છે. આ બંડલે બંડલ એમને એમ ખીચામાં ઘાલીને આવ્યા છે.
એ તો શેર તો ઠપકારી છે.
પણ મોટા છે, બધું હોય, વહીવટદાર છે એટલે હોય બધું એના.
હવે જે કરવાનું એ કરો, તમે બીજો લપો ના કરશો.
હું એમ કહું છું.
હવે
તમે બીજા નક્કી કરી લેજો શું કરવું એ.
સારું સાંભળો જણાબા, આપણે કોને
તમે રમતાઈને કહો બધું પછી.
યાર તો બધી વાત કરી લીધી મેં, એ તો બધી વાતે બંધેલો છે, એની
હા,
અમારે તો
જવાબદારી બધી અમારી. અને સાંભળો જણાબા, જણાબાની જવાબદારી તમારી છે.
તમારે ફેંકવાનું હે.
હું છું હોશિયાર નકર એક કા ધોલે ઊંધો જ કરી નાખીશ.
બે આમ ધ્યાન થા તમારે ઊંધા ટાળું બોલતા જ આવડતું નહીં.
ઓમ ફોન ખેંચવા આયા હો?
એ પેલા પડે એમના સવણા વપરાઈ જાય વરા.
થોડા ગોઠિયા ખાય એવાય નહીં વધી.
હવે વાપરો, હું તમને શું કહું, ફેંકવાનું કરો, ભયા ભયા એમ ઝઘડા કરશો નહીં, સમજતા નહીં તમે. પણ માર કે તૂટી જાઓ પાછા. અમે પર રમતે ઓળા થઈ જાય. હાલ તમારો ઓળા એટલે આ તો કુટુંબી થયો એટલે કહો છો.
બે પાંચ જણા કે એટલે માનવું પડે એમ.
રમતે વારો આ બાજુ પેલા પોસ વાળા તમારો વારો નતો.
બધી વાતે ભેડા મારવા મેલો, આજ તો તમે દૂધી મારવા આવ્યા હો તાણે હે.
બસ વાત સાચી.
શું કેવું કહો હવે તમારું? ખેંચી લે હો.
10 વર્ષથી તો એમને છે ઈ રહી.
હે, હા તો ટેકો હાલવાનો રમતે ને આપણે.
સાંભળો સાંભળો, ઈ ફોરમ ફેંકે ને તો એના વોર્ડના બે સભ્યો આપણે રાખીશું, બરાબર?
હા બરોબર.
તો કે છે વોર્ડમાં ફોર્મ ભરેલું છે
ચેણ ભાનમાં ના આવે રહ્યા.
તમારા વાળા
અમે બે ચેણ ભાનમાં આવું.
હે?
ઓ.
એ જે ફોરમ ફેંકવા પડશે.
હે?
હોવે.
તો બધું થાય પેલું પછી બધું નક્કી તો કરો એમને તમે હાલ તમે પેલું ખેંચવાનું કરો.
આના ફોરમ ખેંચી લે ને તો રમતુનું બિન હરીફ થઈ જાય, તો આપણે આખી બોડી બિન હરીફ થાય.
ઈયન તો ખેંચવાનું કરો.
હે?
મને બકતાઈ આ તો હું આપણું રમણ ભમણ થયું પડ્યું છે. અમારા સભ્યમથી ખેંકવરાઈ દેવા આપણા.
બરાબર ને? વાત સારી લાગી ને દાદાની?
સારી લાજી લાગે.
એના સભ્યો રહે ને એમ.
તમે વાયનું કરો ને બીજી વાત જવા દો. બધું દાદા ઊંધા ટાળું તમે વાતો કરતા નહીં.
એને તમે લઈને જો રમતું ને બધાય ખેંચાઈ લો.
હું નહીં દાદા, તમે જો, તમે જો
હે? તમે બધું નક્કી કરીને આયા ને હવે અમન મેલો રહ્યા
એની વચ્ચે વાતો કરો.
તો તાર એના સભ્યો જોવે તો ખરી મોય, એની બોડી તો જોવે ને મોય.
ફોર્મ તો મારું ઘટાડીશ પણ બે સભ્ય મારા રહે.
હા ભાઈ હા, તારા બે સભ્યને ફોર્મ ભરાયેલા છે ને આપણે કોણ હે વોર્ડમાં આપણા?
તમે ફક્ત ભરી દઉં હે તો હાલ ચમ કો હર્યા કે અમે બે જણા હશે એમ?
હા, શું બોલજો જીવાઈ.
અમે સા બે જણા તો
છેતરીને ઘા ના કરતા આવી.
હે?
બે સા અમે બીજા એક આયા નહીં ને અમે સા
તો બધું ગોમનું સારું થાય તમે ખેંચી લો.
એમ દાદે બધું ના ખેંચાય.
હે?
વાત કરો તમારે ખેંકવરાવો.
પણ આ તમે મોને લાયા હો અને નેટ મોન્યા હે, હમણાં પાછું ઉપાધિના પોટલા થાય.
મોન્યા છે.
હોય તમારે ખેંકવરાવો.
આખા ગોમનું સારું થાય અને ક્યાં?
ના ફોર્મ એનું નહીં ખેંકાય દાદા, રમતે તમે ચોખ્ખું કહું ના એ નહીં ખેંકાય.
ચમ? પણ રાખો ને એમને બેઠી બેઠી ગોળી, આ કમ્પ્લીટ જ છે ને.
એ અમે બેઠી બોડી છે, તમને પદ મળવાનું તો મળી ગયું. હવે શું જોતું તમારે?
એ તો બરાબર હે, સરપંચનું પદ તો તમે આલી દીધું છે.
હા, પણ આખી આખી પેનલ, આખી આખી બોડી કમ્પ્લીટ કમ્પ્લીટ બિન હરીફ થઈ જાય.
એવા પેનલ અમારા વારા જ નહીં બજવાના હમુરદા.
આ હળી મળી તો કરવાનું છે કાર્ય, એ તો વાત થઈ.
તારે તું ખેંચી લે ને.
ના ના, એમ થોડું ખેંચવાનું.
ઓહ તેરી જાત કા પૈંડા મારે આએ મારો બેટો એ મારે જ નીકળ્યો.
એટલે તું બધા શું કામ કરવા માંડી?
આમ તો તમે આ વોર્ડમાં છો ને.
એમ થોડું ખેંચવાનું? તમે સરપંચ બની જાઓ તો અમારે શું કરવાનું પડે?
હું એની આ ખબર પેલા છે.
રમતો અરે આપણા આપણા નડે હે, બીજું કઈ નહીં.
નડે છે એ.
ના એમ ખેકા હે નહીં, આ પહેલથી તમને કહી દીધું.
હોશિયાર આમ ગોમ આમ જુઓ.
જોઈ લે છે ગામમાં.
એ
અલ્યા એ ઓયને શરમ આવે કે નહીં?
અલ્યા પણ ઊભા તો રહો.
હા એ છે સર, કોઈ હરામ અમારો હમુલ છે, વારો જ નહીં.
બરાબર વાળી જ છે.
અલ્યા પણ હોય તો આવો.
અલ્યા અલ્યા પાછા તો આવો તમે.
પાછા છે અમારો વારો કાકો હોય તો અંદર.
આ એ બધુંય થાય છે પણ આવો તો ખરી, આવી કેવું ઉઠીને દોડવાનું કરો છો?
હું તો શું કરું? એની ડોશિયાની સીટી છે ને, ડોશિયાને ઉઠાવીને લઈ જઈ અને ખેંચાયેલો ફોર્મ શોખ જો જાવું હોય જાતા હોય.
રમતું કોઈ કોઈ રીતે વારો જ નહીં અમારો હમુલ
લ્યા આવો આવો આવો, તાવ ના આવો.
હે?
શું તમે આવી દાદા?
બધી રીતે ભેળા બેહારવા હે ને બધું કરવું હે ને તારે, એટલે તમારે બધી રીતે રાજ કરવાના બધા.
તમારે તમારું પદ મળી ગયું તો અમારે શું કરવાનું પછી?
એટલે પણ કીધું તો હશે કે બધા હળી મળીને કરશે કાર્ય, એમાં શું તાણે
હા, તો ના પાડે. હા, અને આ થઈ ગયેલા કોમે તમે બધું બગાડો હર્યા ખાલી ખોટું.
બગાડો રે.
ના એ થઈ ગયેલા કોમ ઓછું હે. તમને સરપંચનું પદ મળી ગયું, વાર્તા પૂરી થઈ ગઈ.
બે જણા કોમ છે
હવે એ અમને અમારા સભ્ય થાય, ચૂંટણી થાય તો હકવા થઈ ગઈ. અમારા સભ્યની ચૂંટણી કરી લઈએ.
પણ અમે ગમે કાર્ય કરવાનું, તમને તો અમે એમને મેં.
હાલવાના તો છે જ નહીં. થોડાક આમ એકલા જઈને
એ પેલા 15 મળે એટલે એમ કરો છે.
એવું નથી. 15 ઓલી 15 તમ તાર હળી મળીને વાપરશે, બીજું શું? એ
15 નહીં, 20.
ઈ 15 મળે, 20 મળે, હું આપણા ગામમાં જ વાપરવા, સારા કાર્યમાં જ વાપરવાના.
એટલે આ સોગા પોંચ જ મળતા, પણ ગોમનું સારું કરવાનું હોય, ગોમનું સારું કરો.
તાણે અને આપણે છે એકલા જ વાપરવા છે, બધા હળી મળીને સારા કરીને વાપરવાના છે.
તાણે
તમે કોઈ અહીંયા વાપરશો, બીજું શું? અહીંયા
તો કશો વાંધો નહીં.
ભાઈ કહેજો
એક કામ કરો,
અને એ તો સારું થયું વળી, આ ઝેર ભાવ વળી આટલું પેલું કર્યું છે.
ભાઈ.
હવે મારી વાત સાંભળો. ઈરા એના બે સભ્યો રાખવાનું કહે ને, હવે તમે બીએમથી નક્કી કરી દો.
હા, અમે
સાંભળો, તમે બીએમથી એક હાથો ખેંચી લો, એક એનું રાખો ને એક તમારું રાખો.
હાઈ ચાલે લો,
મારા તો નહીં ખેંચવું.
હે
મારા નહીં ખેંચવા.
હૈરું ચાલે,
હા, બીએમથી એક હાથો રસ્તો કાઢવો પડશે હોશિયાર.
ગમતું ખેંકવરાવો તમે તાર, હેડો
હે હળી
હે
ગમતું ખેંકવરાવો.
ચાલે.
તારે ગમતું ગમતું ખેંચી લે, તું ખેંચી લે, બે તમે મળીને એક હાથો કરો નક્કી.
હું નહીં
હા તો
આપણે ખેંકવાનું થતું નહીં. જો આ પહેલી તમને કહી દીધું.
એટલે મારા બધા આઈ શું કરે હાલતા એ શું આમ કરે હારે?
આપણે ખેંચવાનું થતું નહીં. આપણે
હવે એ ખાતો નમતું નાખો વળી હરખું થઈ જાય કેમ વળી.
હા,
નહીં ખેંચવાનું.
ચેણ ભા ખેંચ્યું કે નહીં? બસ પટી ગયું. અમારે એક હતું ખેંકાઈ ગયું.
ઘરે બૈરા જોડે ઉભા નથી રહેતા, ઈ રહ્યા તારી સભ્યમાં આઈને ઉભા રહ્યા બો
પણ ઓમાં શું લાટા લેવાના હે?
વાદી રહી છે ને તાર.
ગમતું તું ખેંચી નાખી, હું તો દઉં રહ્યો.
અહીંયા કઈ તમે લાટા લઈ લેવો.
મારે શેતર કોમ છે તો હું એ જવું.
એટલે પણ તું શું લે દોડ દોડ કરે? ઓય બેસ બેસ.
કશું કોઈ જવું નહીં.
મેં કીધું કરો, એ ડોશી બોલાવી અને ખેંકાઈ લો ને જરા.
હારું હારું જવા દો. જો
એટલે અહીંયા કણ હાલ થયું. સગન અહીંયા કણ ઘરે જઈને ડોશી પાલ ખેંચો આવશો.
હારું તો તમે તારો ના ખેંકવું હોય તો
આ તો આયા હોત તો સારું હતું, એમ બધું આગે વાગે થઈ ગયું.
હવે હું એની ઓહે જઈને આપણે ઓહેનું ફેંકાઈ લઉં.
એવું કરું?
હોવે, પછી સભ્યની વાત બરાબર.
હા એ હારું.
ડોશી એને ડોશીને ઓહેન લઈ જ લો.
એમ એના નામનું છે ને તો બસ તને આ તો પડ્યા રહે, આર્યા તો પડ્યા રહે, વાંધો નહીં.
હોવે, ફેંકાઈ જ લો ફોરો મારો. અહીંયા નોમનું જ છે, ડોશીની સીટું છે. બરાબર. હાડો આપણે, હાડો હાડો
ભાઈ હડો.
હાડો તમને.
અલ્યા એ
અને આ બાસે આપણા તેરવા પડે બાને.
જાણબા ઉઠાઈ લીધા.
હોવે, લ્યો ઉતરો. બસ હવે તમે જીતી ગયા છો એનું પાણી એટલે જો તા ખરું ખારો હોનો થઈ ગયો.
હા વળ પડી ગયો કે નહીં?
હે તાણે હાડો જેણાબા, આપણે જેણાબા ભાઈ જબર કાઢા છે.
આપણા તો હીરું જોતું હતું.
આવો બેહો જેણાબા.
જેના બાની વાત થાય તાને અત્યારે મને તો એ પેલા જ્યાં ઢીલા લમણે છે પણ ચાળી ખમ ભાઈ.
હે પેલા એ કે આયા નહીં, એ ડોશી લઈને બાર બાર ખેંકાઈ નાખ્યું.
ક્યાં ચાલ્યા છે આટલા નોમ એ ડુસીના હતા ને એટલે જ આપણે બી ફાઈ ગયા, એટલે ખેંચાઈ ગયું.
હવે કેવો કરે? હે તાણે અને એના કરતા ડોસ્યું હારી બચારી.
ડુસ્યું આ રીતે આવી રીતે અટકે તો નહીં.
હા, હમણાં આવશે હું તું જો આવે.
આ વળી ઓમી વળી વાટે આવશે તો કોણ જવાના કશું નહીં.
હવે કઈ ફેર પડવાનો એનો? તાણ એના કરતા તાર મોરથી મોરી ગયા હોત તો.
મોની ગયા હોત તો.
રમતા
એ આવો અંજાજી, આવો.
કોંગ્રેચ્યુલેશન દાદા, કોંગ્રેચ્યુલેશન.
એ આવો.
બકાઈ તો જ્યાં હો, પણ
આવો.
અભિનંદન, અભિનંદન.
હવે જી થયું થયું.
હે,
અભિનંદન તમને.
એનો તો ઘરે જઈને વારો લેવાનો હે.
પણ એમ નહીં, કશું તમારે ઈ તમારા બિયાતી હોત ને ડોશિયું તો ના કહેતા હોત.
એ દાદા
ના કે તો
અને તમને એમ નહીં, તમને હું એને ભયાની કીધું તાર મોની ગયા હોત તો છતાં તમારું ફોરમ તો ફેંકાઈ ગયું.
એને તો ઘરે જઈને વારો લેવા તમે તો.
છે કઈ
તો તમે મોની ગયા હોત તો બરાબર.
વાત રી અંતર.
હવે એ તો રોટલા ખાવા પડે એના ઘડેલા, બાકી હાથ પગ ભાજી નાખવાની ઈચ્છા થઈ છે.
એમ
ઓય પણ તોય કોક દાડો રમતા વોકમાં અબાઈ દ્યો, બૈડા ફાડી તો નાસી છે.
વાત સાચી. એમ
પણ હાલ તો તમને પૂછ્યું
એ હાલ જે થઈ ગયું થઈ ગયું.
થઈ ગયું.
એ તમે ગોટાના નાસ્તામાં બકાઈ ગયા બે જણા, મને ખબર છે.
મોટાના નાસ્તા નહીં, અમારે જેણોબા હોય ને જેણોબા, એટલે વાર્તા પૂરી થઈ જાય.
શેણાઈ કાંઠા થયા હતા.
હા,
હેણ ભાને અમે લાયા હતા ને વાયકણ.
શેણ ભાવળી આવી ગયા, સારું કર્યું વળી, અમને એટલો ટેકો થઈ ગયો.
હવે વાપરો, બીજી વાત જવા દો. 5 વર્ષ ગોમે સમર્થ થઈને આલ્યું હે તો ચીવું કોમ કરો, કોમ ગોમને ખબર પડી પડે કે ના કોમ કરી દોડ્યું રમતું હે.
ના કોમ એટલે જોવું જ ના પડે, તમને બધાને હંગાત લઈને આપણે કોમ કરવું છે.
બીજા 5 વર્ષ હાલવાળો જીવ થવો પડે ગોમનાને.
એમ તો એવું ને એવું જ કરવું છે તાર તો.
બોલો તો ચાવન માને
જય.
તમે પોસ વાળા બીજા કીધા નારા કતરાય છે.
ઈ કતરા છે તો ગલા ઉડાડી નાખો બે જણા ચેટાર હળો
હોવે. હા, હવે
બસ તાર હવે
તારે.
આપણે જીત્યાની ગલાલત છે.
ગલાલ જ છે આપણે.
હવ સમરસ ત્યાં એટલે.
ના ના, એમ નહીં દોરવાનું, ઉડાડવાનો.
આ મારું 500 પાટણ. હા.